નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 2, dhoran 8 ગુજરાતી, ધોરણ પાઠ 6, ધૂળીએ માર્ગ. અભ્યાસ શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને હા, ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા બધા વિડીયોની લિંક આપેલી છે, તેની તમે જરૂરથી મુલાકાત લેજો, જેમાં ગણિત ગમ્મત, ગણિતની પ્રવૃત્તિઓ, વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, આ સિવાય ધોરણ 6થી 8ના તમામ વિષયની સ્વાધ્યાય પોથીઓ, પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય, પાઠ્યપુસ્તકની પ્રવૃત્તિઓ, પ્રયોગો, જાણવા જેવું અને એવું ઘણું બધું છે, તો તેની તમે જરૂરથી મુલાકાત લેજો. પાઠ 6, ધૂળીએ માર્ગ. પ્રશ્ન 1, નીચેના મુદ્દાઓને આધારે વાર્તા લખીને તેને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા આપણને મુદ્દા આપ્યા છે, તેના પરથી આપણે વાર્તા લખવાની છે. તો આ વાર્તાનું શીર્ષક છે સાચું બોલવાનું વ્રત. તો ચાલો વાર્તા જોઈશું. રામપુર નામનું એક વિશાળ ગામ હતું. ગામમાં એક ચોર રહેતો હતો. એક દિવસ ચોરના ઘરે ભિક્ષા માંગવા એક સાધુ પધાર્યા. ભિક્ષા લીધા બાદ સાધુએ ચોરને ઉપદેશ આપ્યો. સાધુના ઉપદેશથી ચોરે સાચું બોલવાનું વ્રત લીધું. એક દિવસ ચોર રાજાના મહેલમાં ચોરી કરવા ગયો. મહેલના દરવાજે તેને પ્રધાનમંત્રી મળ્યા. પ્રધાને ચોરી કરવાથી જે માલ મત્તા મળે તેનો અડધો ભાગ તેને આપવાની વાત કરી, પરંતુ ચોરી કરતાં જો પકડાઈ જાય તો રાજા તેને 200 કોરડાની સજા આપે એવું પણ પ્રધાનમંત્રીએ કહ્યું. ચોર ચોરી કરતો હતો તો અચાનક તે પકડાઈ જાય છે અને રાજા સામે પ્રકટ થાય, એટલે રાજા સામે લાવવામાં આવે છે. તો રાજા તેને 200 કોરડાની સજા આપવાનું કહે છે. ત્યારે ચોર કહે છે કે 100 કોરડા તમારા પ્રધાનને પણ મારજો, કારણ કે તેણે પણ ચોરીના ધનમાં અડધો ભાગ જોઈતો હતો. રાજાએ બધી વાત સાંભળી ચોરને સાચું બોલવાના કારણે મુક્ત કર્યો અને રાજાના પ્રધાનને સજા ફરમાવી. આના પરથી આપણને એ બોધ મળે છે કે આપણે હંમેશા સત્ય બોલવું જોઈએ. પ્રશ્ન 2, પંક્તિ પરથી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખો. ઉદાહરણ, કોણે કીધું ગરીબ છીએ? કોણે કીધું રાંક? વાક્ય, આપણે ગરીબ કે રાંક છીએ એવું કોણ કહે છે? 1, કાં ભૂલી જા મને રે ભોળા, આપણા જુદા આંક. વાક્ય, હે ભોળા માનવ, જિંદગી વિશેની સૌની સમજ જુદી જુદી હોય છે, તે તું કેમ ભૂલી જાય છે? 2, ખુલ્લા ખેતર અડખે પડખે માથે લીલું આભ. વાક્ય, આજુબાજુ ખુલ્લા ખેતર હોય અને ઉપર નીલ રંગનું આકાશ હોય.
3. સુખ દુઃખોની વીરતા કેતા બાથમાં ભીડી બાત. જવાબ: સાત્વિક જીવન જીવતા લોકોનો સાથ મળી જાય તો પ્રેમથી ભેટીને આપણે દુઃખ સુખની વાતો કરીએ છીએ. 4. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમમાલ. તો ઉપરવાળા પરમેશ્વરની બેંક સમૃદ્ધ છે. પ્રશ્ન 3. જુદા જુદા જીવન મૂલ્યો સૂચવતી કહેવતો શોધીને લખો. ઉદાહરણ તરીકે, સંતોષી નર સદા સુખી. આના જગ્યાએ એવું પણ લખી શકીએ, ચેતતા નર સદા સુખી. 1. નવ બોલવામાં નવ ગુણ. 2. પાણી પહેલાં પાળ બાંધવી. 3. પારકી માં જ કાન વીંધી. 4. મીઠા ઝાડના મૂળ ન ખવાય. 5. અક્કલ ઉધાર ન મળે. તો આ બધી કહેવતો છે. પ્રશ્ન 4. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરો. ઉદાહરણ: ધૂળીએ માર્ગે ગાડી દોડતી હતી. 1. સામળો બળદ પાણી પીતો હતો. 2. વીરના વાવણીએ હીલા જડ્યા રે લોલ. 3. વાંસળીએ કાંઈ હંસ પોપટને મોર. 4. ઝુમકડે રાતા ફૂલ રે ભમર રે ડોલરિયો. 5. મને આભલે ચમકતો ચાંદલો ગમે. પ્રશ્ન 5. જોડકા જોડો. અ અને બ. અ. ગાય તો હાથી, મોર તો ચકલી, ઘોડો તો તબેલામાં હોય, વહાણ તો ગોદી, કોયલ ટહુકો કરે, ગુલાબ તો ફૂલ કે સુગંધ ભેળવે, ઘોડો તો ગધેડો, વાઘ તો બિલાડી, આંખ તો ચશ્મા, કાન તો એરિંગ. તો આ રીતે તમારે વાક્ય બનાવવાના છે, એટલે કે જોડવાના છે. પ્રશ્ન 6. તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દો વડીલો, શિક્ષકો પાસેથી જાણીને તે શબ્દો અને તેના અર્થ લખો. સૈયા, શેતર, અજુરિયો, છોકરા, ખેતર, રૂમાલ, બોગરો, નિહાળ, સપલા, સાવરણો, શાળા, ચપ્પલ, કૂવાને કૂવો કહે છે, અવાવરું કહે છે, તોરે કહે છે. તો આ બધા તળપદા શબ્દો છે. પ્રશ્ન 7. અહીં કવિએ માર્ગને ધૂળિયો કહ્યો છે. નીચે આપેલી સંજ્ઞામાં તમે કયો શબ્દ વાપરશો?
તો ધોધમાર તો વરસાદ, ધોળિયો તો બળદ, રેશમી તો કપડાં, કાળું પાટિયું, મીઠો વડલો, હરિયાળું ખેતર, રૂપાળું ગામડું, કાળી કૂતરી, ધોળું દૂધ. તો આ રીતે જે બંધ બેસતા હોય તે આપણે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને ડિસ્ક્રિપ્શન આપેલ લિંકની જરૂરથી મુલાકાત લેજો. વિડીયો જોવા બદલ તમારો આભાર. Thank you.